અમદાવાદના નારોલમાં યુવકની હત્યાનો બનાવ. યુવકની તલવારના ઘા મારીને ક્રૂરતાથી હત્યા કરેલી હાલતમાં લાશ મળી. નારોલના ટોરેન્ટ ગ્રાઉન્ડમાં જુવે નામના યુવકની હત્યા કરેલી લાશ મળી આવી. તલવારના ઘા મારીને યુવકની ક્રૂરતાથી હત્યા કરાઈ. યુવકનું મોઢું છૂંદી અને શરીર પર અસંખ્ય તલવારના ઘા ઝીકાયા. મૃતકના મિત્ર રવિ ઉર્ફે બાપુ અમૃત બોરાણાએ તલવારના ઘા મારી જુવેન્દ્રની હત્યા કરી હતી. રવિ અને જુવેન્દ્ર બંને મિત્રો હતા. એક અઠવાડિયા પહેલા બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં મિત્રએ મિત્રની હત્યા કરી હતી. રવિ પર ભૂતકાળમાં મારામારીનો ગુનો નોંધાયો છે. નારોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી આરોપીની ધરપકડ કરી.
ગઈકાલે સાંજના અ, આઠેક વાગ્યાના સુમારે નારોલ પોસ્ટેના નંગ- રંગોલીનગર વિસ્તારની બાજુમાં ટોરેન્ટની ઓફિસ પાસે આવેલા ગ્રાઉન્ડમાં ધ્રુવેન્દ્રસિંહ સન ઓફ રાજાસિંહ રાજાવતની હત્યા થઈ, જે અનુસંધાને તાત્કાલિક ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચનાથી અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડી પાડવામાં આવ્યો. આરોપીનું નામ છે ર- રવિ અ, રવિ ઉર્ફે બાપુ અમૃતભાઈ બોરાણા. આ બંને મિત્રો હતા. આરોપી અને મરણ જનાર બંને મિત્રો હતા અને એક અઠવાડિયા પહેલાં બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો, જેની અદાવત રાખી આરોપીએ અ, મરણ જનારની હત્યા કરેલ છે.
સાહેબ, બંનેને એકબીજાનો ડર શું? કોનાથી ડર હતો એકબીજાનો?
અ, અગાઉ અગાઉ અ, બંને મિત્રો જ હતા, પરંતુ અઠવાડિયા અગાઉ જે અ, બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો તે અનુસંધાને અ, આરોપીને ડર હતો કે જો અ, આને હું જીવતો રાખીશ તો એ મને અથવા મારા બાળકોને મારી નાખશે.
સાહેબ, અને હત્યા કઈ પરિસ્થિતિમાં, શેના વડે કરી, કેટલા ઘા મારવામાં આવ્યા?
હત્યા આરોપીએ તલવારથી કરી કરી છે અને અસંખ્ય ઘા શરીરે, હાથ ઉપર, મોઢા ઉપર અસંખ્ય ઘા કરેલા છે.
સાહેબ, કારણ શું? આ બેકગ્રાઉન્ડ શું બંનેનું?
અ, આરોપી છે એ આરોપી રવિ ઉર્ફે બાપુ કે જે છૂટક ફેબ્રિકેશનનો ધંધો કરે છે, તેને તેના ઉપર અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો પણ નોંધાયેલ છે. તેમજ અ, જે મરણ જનાર છે તે છૂટક અ, મજૂરીથી અ, કંપનીમાં નોકરી કરે છે.
સાહેબ, કઈ પરિસ્થિતિમાં, અ, ક્યાંથી ક્યાં જતો હતો, પીછો હથિયાર ક્યાંથી લેવો, કઈ પરિસ્થિતિમાં હત્યા કરવામાં આવી?
આ આ મિત્રો હતા બધા અને મિત્રો અવારનવાર એ ગ્રાઉન્ડમાં મળતા જ હતા અને ગ્રાઉન્ડમાં જ અ, સાથે બેઠેલા હતા અને બોલાચાલીમાં એ દિવસે ઝઘડો થયો.
અને હત્યાના દિવસની વાત છે ગઈકાલના.
હત્યાના દિવસે પણ બંને ત્યાં ગ્રાઉન્ડમાં જ હતા.
અને હથિયાર જે બહારથી લઈને આવ્યો તો, ઘરેથી લઈને આવ્યો તો, તલવાર ક્યાંથી?
હથિયાર એને અગાઉથી ત્યાં રાખતો તો ગ્રાઉન્ડમાં સંતાડેલું હતું.